ફાઇનલી મિત્રો, સ્વાગત છે તમારા બધાનો આપણા એક નવા જોરદાર શાનદાર વ્લોગ્સમાં. જય દ્વારકાધીશ. અને મસ્ત મજાની વ્લોગની શરૂઆત થઈ ગઈ છે. The Rann desert guys, desert. After very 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 long time આપણે આજે વ્લોગની શરૂઆત કરી દીધી છે મસ્ત મજાની. કેમ કે અત્યારે આપણે મોકો મળ્યો છે નખત્રાણા માટે જવાનો, બે દિવસની રજા મળી ગઈ છે. આજે આખો દિવસ રજા હતી, પણ હું અહીંયા તો સૂતો હતો, આરામ કર્યો અને હવે એક દિવસ નખત્રાણા જાય. કેમ કે આપણી હાલત જો રણમાં રહી રહીને પૂરું થઈ ગયું હોય. મિત્રો, જોવા જેવા નથી. આ વાળ બાળ બાળ કપાવવા જોઈશે, બરોબર? તો ચિથરાને આપણે કપાવી નાખશું, નખત્રાણા જઈ અને પછી મસ્ત થઈ જશું. અને મસ્ત મજાની આપણે વ્લોગ હવે રેગ્યુલર કરવાના છે ભાઈ. અત્યાર લગી રેગ્યુલર હતા નહીં એવું મને લાગે છે. તમને બધાને તો એમાં જઈશે ને કાયમ વ્લોગ આવતા, કેમ કે તમે કાયમ જોતા ના હો ને એટલે આવતા નથી. ઘણા બધા આપણે વ્લોગની રાહ પણ જોતા હતા, મને ખબર છે.
क्या क्या बोला तूने? नहीं, पहले क्या बोला? चल चल चलो, जाके इलाज कराओ अपना।
હવેથી આવશે મિત્રો, ટેન્શન ના લ્યો. મિત્રો, ફાઇનલી આપણે નખત્રાણા પહોંચી ગયા. અહીં જો, એક તો ભાઈ આજે નખત્રાણા પહોંચવામાં વાર લાગી ને ચાલીસ પચાસ કિલોમીટર એક્સ્ટ્રા જ અલગ રસ્તો હતો. ઓલો રસ્તો જે મેન આવે એ બંધ હતો, એટલે અલગ રસ્તે આવ્યા, એટલે ચાલીસ પચાસ કિલોમીટર એક્સ્ટ્રા કાપી અને આપણે નખત્રાણા પહોંચ્યા અહીં. હવે અહીંયાથી એક માણસ આવે, હું તમને હમણાં મળાવું, પછી આપણે જવાને અહીં ભવાનીમાં જવું. એ ઝુમકા નથી થતું અહીંયા. ત્યાં આપણે જમવા માટે જવાને મિત્રો, અને જમી લઈ અને પછી જવાને રૂમે આપણા. તમે આ માણસને ઓળખો હોવ, આફ્ટર વેરી લોંગ ટાઈમ આપણા વિલોગ્સમાં. અને હવે અમારે બેને જવાનું છે દાળ બાટી ખાવાનું કલ્પા કે લક્ષ્મીમાં જવું તો કહેવો ને.
લક્ષ્મી તારી મરજી. તમારા આજે હાથ તારીખ હતી.
હવે અમારે નક્કી નથી થતું ભાઈ ક્યાં જવું એ નક્કી નથી થતું. સાત તારીખ થતી, વાત સાચી છે, જાય તો થાય લક્ષ્મીમાં. એટલે જો આ લક્ષ્મીમાં આજે જમવા જવાનું છે. હું તો પહેલી વાર જાઉં હું, કલ્પો અહીંયા જ હોય એટલે એ જાતો હોય હાલતા. ફાઇનલી આપણું જમવાનું આવી ગયું હે પંજાબી, કયું હે એ ખબર નથી, બરોબર?
ચલો હું મય ગયું.
એ આપણે મસ્ત પંજાબી મસ્ત જ હતું, કેમ કે જોરદાર જ હતું. ભારી ભાઈ હું એમ માનો ને, કેદીનું ખાધું નતું ને પાછું એટલે. અને હવે અમે જાય હઈ ભાઈ રૂમે. અટાણે આખું નખત્રાણા ઓફ ડ્યુટીમાં થઈ ગયું હે, બરોબર? કેમ કે બધા હુઈ રહ્યા હોય, ગોટાઈ રહ્યા હોય, અમારા જેવા નવરા અમુક જાગતા હોય, બરોબર? અને અમારે હવે હુઈ જવાનું હે, તો મળીએ આપણે રૂમે જઈને હુઈ જાય, પછી કાલ સવારે મળીએ.
The next day.
All right મિત્રો, ગુડ મોર્નિંગ અને સરસ મજાની મસ્ત મજાની સવાર થઈ ગઈ છે આપણી નખત્રાણાથી, બરોબર. અને અત્યારમાંથી આપણે જવાનું છે ક્યાં ખબર? નાસ્તો પાણી કરવા માટે, અને પછી કદાચ રૂમટે હું જઈશ કંપનીએ મિત્રો. અને અત્યારે નાસ્તો કરી આવું, હજી વીઠો હું દહક વાગ્યા છે, દસ વાગે તો વીઠો હું આજ, બરોબર. અને કલ્પોની બધા વયા ગયા કંપનીએ, આપણે જવાનું છે હવે મિત્રો નાસ્તો પાણી કરવા જાવ. જો નાસ્તામાં હોય આપણે ગાંઠિયા, અને સવારમાંથી ચા ના જડે ત્યાં લગી નીંદર ઉડે નહીં, એટલે હું હજી અત્યારે નીંદરમાં હોઉં, બરોબર. તો તમે એડજસ્ટ કરજો. અને બાકી અત્યારે આજે વાળ કપાવવાનું મુહૂર્ત હતું, જો આપણા હાલત ખરાબ થઈ, પણ આજે છે શનિવાર એટલે આપણું કામ થાય નહીં. શનિવારે વાળ ના કપાય ભાઈ, એવું કહેતા હોય બધા, એટલે આપણે નથી કપાવતા. ફાઇનલી મિત્રો આપણે થોડુંક માલ મટીરિયલ શોપિંગ મીન્સ કરી લીધી છે, બરોબર. શેમ્પૂ ને કોલગેટ ને એવું લઈ લીધું છે. અને હવે આપણે આવી ગયા ચા પાણી નાસ્તો કરીને પાછા રૂમે આપણી હવેલીએ, બરોબર. સુમસાન જગ્યા થઈ ગઈ અત્યારે જોતા થોડા દીએ, કેમ કે તો બપોર થઈ ગયા ભાઈ, બપોરે એવું જ હોય ને, તો આ કારણથી અહીંયા કોઈ છે નહીં અત્યારે માણસો. અને આપણા બંગલે પૂગી ગયા અહીં. ફાઇનલી મિત્રો આપણે મસ્ત મજાનું સરસ મજાની થોડીક વાર નીંદર કરી લીધી છે, બરોબર. અને હવે અત્યારે વાળ કપાવવાનું જો બહુ વેરું આવ્યું નહીં આજ, વેરું તો આવતું જ અટાણ લાગી નવરો જ હતો, હોવાનો જ ધંધો કર્યો, પણ આજ શનિવાર છે એટલે આપણે ના કપાવ્યા. અને અત્યારે આપણે જવાનું ક્યાં ખબર? કંપની. કંપનીએ આપણે જવાને કેટલા દી હોય? એક જ દી ભરવા, એક દી ભરાઈ જાય પછી આપણે જવાના ઓન the way home મિત્રો. કેમ કે હવે આપણા વીડિયો આવશે ખતરનાક અને રેગ્યુલર વીડિયો. ઘરે ઘરે જાય એટલે આપણે વાંધો ના આવે, વ્લોગ ઉતારવાનો ટાઈમ મળી જાય. રણમાં આપણે કંપનીનું ઉતારતા નથી એટલે ના મળે ટાઈમ, બરોબર. બાકી હવે આપણે એક મસ્ત સરપ્રાઈઝ આવતી જાય આગળ આગળ, તમે જોતા રહેજો આપણા વ્લોગ, નવી નવું કંઈક જોવા મળશે હવે તમને. કેમ કે એક વાત છે એ હું તમને આગળ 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 જતા હું તમને જણાવીશ, બરોબર. અત્યારે નહીં, અત્યારે સરપ્રાઈઝ રાખશો ને ભાઈ, વ્યૂ તો છાપવાના, ગમે એમ કરી આપણે વ્યૂ છાપવાના હોય, બરોબર. ટૂંક સમયમાં તમને ખબર પડી જશે કે હું હતું, કઈ રીતે હે, કેમ હે, કેવું હે, બરોબર, એ બધું હે. અને અત્યારે આપણે જવાને કંપનીએ ચાર વાગ્યા, બે અઢી કલાક થાય પહોંચતા ભાઈ. નખત્રાણાથી આપણે હાજીપીર, હાજીપીરથી કંપની જવા માટે સિત્તેર કિલોમીટરનો જ રસ્તો છે, કલાકનો રસ્તો હોય, પણ રસ્તો જ એટલો ખરાબ છે તમને ખબર હશે, જોયા હશે, ના ખબર હોય તો આગલા વ્લોગ જોવો આપણા, બધી ખબર પડી જાય, બરોબર. હાલત બહુ ખરાબ થઈ ગઈ એટલે હવે આપણે પહેલાં તો આવીએ એટલે પાછા એટલે વાળ કપાવવાના હોય, બધું કરવાને, પછી ઘરે જાઉં, નકર આવું થઈને ના જવાય ઘરે, નકર ખીજ્યા બધા કે આ કેવો થઈને આવ્યો. તો એવો સીન હે મિત્રો. અને પછી ટૂંક જ સમયમાં આપણે આ નખત્રાણા સિટીને હવે અત્યારે રહેવા દઉં, હું તમને નિરાતે કહીશ એ બધું હું હે ને કેમ હે કેવું હે, બરોબર? આગળ આગળ ખબર પડતી રહે. પણ આપણા વ્લોગ્સ હવે રેગ્યુલર આવતા રહેશે. જે આપણે એક દિવસ મૂકીને એક દિવસનો ટાઈમ હતો, બહુ જાજા થઈ ગયા તો કાંઈ ઠોક્યું, પણ આવી જશે વ્લોગ, એટલે તમારે ટેન્શન લેવાની જરૂર નથી. અત્યારે આપણે જવાનું છે ક્યાં? ઓન the way company. કંપનીએ જાશું ભાઈ. ઓફ આપણો પૂરો થઈ ગયો, કાલે એક દિવસ ભરવાને, પછી આપણે જવાને રજા ઉપર, ઓન the way ઘરે, બરોબર? એવું બધું હવે આપણે સ્ટોરીઓ આવતી રહે. તમે ઇન્સ્ટાગ્રામમાં ફોલો ના કરતા હો તો કરતા હો, જલ્દી જાઓ.